ક્યારેય કામ, ક્રોધ, મદ, લોભ જલ્દીથી પ્રવેશ કરી શકતા નથી. કળિયુગ આદિ દોષો પણ પ્રવેશ કરી શકતા નથી. માણસ આજે લાખો કરોડોનો બંગલો બનાવે, 10-12 લાખની ગાડી લે, પરંતુ 2-5 હજારના આ ધાર્મિક પુસ્તકો ઘરમાં ન વસાવે. રામાયણ છે, ભાગવત છે, ગીતા છે, એ મોટા કરોડોના બંગલામાં 5,000ની ધાર્મિક પુસ્તકો જોવા ના મળે. અત્યારે હિન્દુઓની આ હાલત છે. યાવદ્દિનાની હે પુત્ર શાસ્ત્રમ ભાગવતમ ગૃહે તાવત પિબંતે પિતરઃ ક્ષીરમ સર્પિર મધુદકમ. જો આપણે આપણા ઘરમાંથી આ ધર્મગ્રંથો કાઢી નાખીશું તો આવનારી પેઢીને કઈ રીતે ખબર પડશે કે આપણું ધર્મ શું છે, આપણું કલ્ચર શું છે, આપણી સંસ્કૃતિ શું છે, રામ કોણ હતા, કૃષ્ણ કોણ હતા, ભાગવત કોને કહેવાય, રામાયણ કોને કહેવાય, ગીતા શું કહે છે, આ બધું આવનારી પેઢીને કઈ રીતે ખબર પડશે? તો ધર્મગ્રંથો ના હોય તો કાલે જ જઈને વસાવો. દરેક કથામાં હું કહું છું કે આપણા ઘરમાં ખાલી રામાયણ, ભાગવત અને ગીતા આ ત્રણ ગ્રંથો જેના ઘરમાં હોય તેના ઘરમાં ક્યારેય અકાળ મૃત્યુ થતું નથી. એટલે સુધી મહાપુરુષોનું કહેવું છે. દુઃખ દરિદ્રતા આવતી નથી, ક્લેશ થતો નથી, રોગ થતો નથી, ખાલી એ પુસ્તકો ઘરમાં રાખવાથી. તો એના દર્શન કરો, એને સ્પર્શ કરો, એનું વાંચન કરો, એનું પૂજન કરો, તો શું ફળ પ્રાપ્ત ના થાય? ગારે ઘરમાં એની ઉપસ્થિતિ રહેવાથી પરમાત્માની કૃપા આપણી ઘર ઉપર રહે છે. એટલી તાકાત આપણા સનાતન ધર્મના ગ્રંથોની અંદર રહેલી છે. ત્યારબાદ ભગવાન કહે છે, જ્યાં સુધી જેટલા દિવસ આ ભાગવત જેના ઘરમાં રહેશે ને એટલા વર્ષો સુધી એ એના પૂર્વજો, એના પિતૃઓ સ્વર્ગમાં પંચામૃત પીને રાજ કરશે. વિચાર કરો, ખાલી ભાગવતની પોથી ઘરમાં મૂકવાથી આપણા પિતૃઓને સદગતિ મળતી હોય તો સદગતિ સસ્તી કે મોંઘી? હે, 1000 રૂપિયાનું એક ભાગવત આવે અને ઘરમાં દેવસ્થાનમાં મૂકવાથી આપણા પિતૃઓને શાંતિ મળતી હોય, પિતૃઓને મુક્તિ મળતી હોય, મોક્ષ મળતો હોય, તો 1000 રૂપિયામાં શાંતિ, મોક્ષ, સદગતિ સસ્તી કે મોંઘી?
ચાલો, તમે કથા નથી બેસાડી શકતા, માનીએ કે દરેક વ્યક્તિ કથા ન બેસાડી શકે, લાખો રૂપિયાનો ખર્ચો થાય, પરંતુ કોઈ કથા બેસાડતા હોય ત્યાં કથા શ્રવણ તો કરવા જઈ શકીએ. કથા બેસાડી ના શકીએ પરંતુ ભાગવતની પોથી ઘરમાં લાવીને પધરાવી તો શકીએ. કથા બેસાડી ના શકીએ પરંતુ એનો એકાદ અધ્યાય સમય કાઢીને કોઈક દિવસ વાંચી તો શકીએ. એના સારા વિચારો આપણા સંતાનોને કહી તો શકીએ. માની લો કોઈ સ્કૂલ ના ખોલાવી શકે, કોઈ કોલેજ ના ખોલાવી શકે, પરંતુ કોઈ કોલેજ ખોલાવતું હોય, સ્કૂલ ખોલાવતું હોય, એમાં મુઠ્ઠી વાળીને કંઈક આપી તો શકીએ. કોઈ ગરીબ વિદ્યાર્થી હોય તો એને ભણવાની ફી તો ભરી દઈએ. એટલું તો કરી શકીએ ને. સરોવર ટીપે ટીપે ભરાઈ જાય, હે, એવું કહેવત છે ને, ટીપે ટીપે સરોવર ભરાય. એમ આ બધા સત્કાર્યો કરવાથી આપણી સંસ્કૃતિ, આપણું કલ્ચર, આપણો ધર્મ ટકી રહે. અને આપણે બધાએ સાવધાન થવાની જરૂરત જ છે. હવે બધું જોઈ રહ્યા છે સમાજમાં, સંસારમાં, દુનિયામાં સનાતન ધર્મ પર કેટલા પ્રહારો થઈ રહ્યા છે. અને એ પ્રહારોથી બચવા માટે આપણે આપણા ધર્મગ્રંથોનો સાથ સહકાર, સંતોનો સાથ સહકાર, સંતોનું માર્ગદર્શન, વડીલોનું માર્ગદર્શન, કથાવાચકોનું માર્ગદર્શન બહુ જરૂરી છે. ત્યાર પછી ભગવાન કહે છે કે જે ભક્તિપૂર્વક ભાગવતનું દાન કરે છે, કરોડો વર્ષો સુધી એ જીવાત્મા વૈકુંઠમાં વાસ કરે છે. 1-2 લાખ નહીં, કરોડો જન્મો સુધી, કરોડો વર્ષો સુધી એ જીવાત્મા વૈકુંઠમાં વાસ કરે છે. એક પોથી ભાગવતની કોઈ બ્રાહ્મણને દાનમાં આપી દે, એને વૈકુંઠ પ્રાપ્ત થઈ જાય, મોક્ષ મળી જાય. એટલું બધું ભાગવતનું મહાત્મ્ય છે. તો જે 7 દિવસ કથા સાંભળે એનું શું ફળ પ્રાપ્ત ન થાય? આર્થિક, માનસિક, સામાજિક, શારીરિક જે કંઈ પીડા હોય એ ભાગવત ભગવાન 7 દિવસમાં આ પંડાલમાંથી તમારી બધી ઉર્જા, જે ખરાબ ઉર્જા છે એને ખેંચી લે અને સારી ઉર્જા પ્રદાન કરે. પંખા નીચે બેસો તો તમને શું મળે? હે, પવન મળે? હવે કોઈ તરસ્યો હોય અને નદી કિનારે જાય તો એને શું મળે? પાણી મળે. હિમાલય પાસે જાઓ તો શું મળે? ઠંડી મળે. એમ ભાગવતના પંડાલમાં બેસો તો માત્ર ભગવાનની કૃપા, કૃપા અને કૃપા જ મળે, બીજું કંઈ મળે નહીં.
અગ્નિ પાસે જાઓ તો તાપ મળે, હિમાલય પાસે જાઓ તો ઠંડી મળે, પંખા નીચે બેસો તો પવન મળે. એમ ભાગવતના આ માહોલમાં બેસી જાઓ, ભાગવતના પંડાલમાં બેસી જાઓ, ભાગવતના સાનિધ્યમાં બેસી જાઓ તો માત્ર ભાગવતની કૃપા, કૃપા અને કૃપા વગર બીજું કંઈ મળે નહીં. ભગવાન કહે છે, અહીંયા આગળ કીધું આગલા શ્લોકમાં કે જેમ એક વાછરડાની પાછળ ગાય દોડતી જાય, એમ ભાગવતની પાછળ ભગવાન કહે છે કે હું દોડતો જાઉં છું. જ્યાં ભાગવતની પોથીની પધરામણી થઈ ગઈ ત્યાં સાક્ષાત પરમાત્મા અહીંયા બિરાજમાન થઈ ગયા. અને એટલા માટે જ ભાગવતમાં કીધું છે, શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ યત્ર ભાગવતેર્યદા કીર્ત્યતે શ્રૂયતે ચાપી શ્રી કૃષ્ણસ્તત્ર નિશ્ચિતમ. શ્રીમદ ભાગવતની કથાનું જ્યાં વાંચન થતું હોય, કીર્તન થતું હોય, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણસ્તત્ર નિશ્ચિતમ, સાક્ષાત ભગવાન હાજર રહે છે. અને એનાથી આગળ ભગવાને કીધું, શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ નિત્યમ યૈઃ પરિસેવિતમ પિતુર્માતુશ્ચ ભાર્યાયાઃ કુલપંક્તિઃ સુતારિતા. શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરનાર ત્રણ પેઢીને તારે છે. જે કથા કરાવે તે, કથા શ્રવણ કરે તે, કથા બેસાડાય તે અને વક્તા હોય તે. શ્રોતા, વક્તા અને યજમાન, આ બધા જ ત્રણ પેઢીને તારે. કઈ ત્રણ પેઢી? માતાની, પિતાની અને પત્નીની. ત્રણ પેઢીને તારી દે. 7 દિવસ જે નિયમપૂર્વક આ કથા શ્રવણ કરે એના ત્રણ પેઢીના પૂર્વજો વૈકુંઠમાં ચાલ્યા જાય. જેના ઘરમાં ભાગવત શાસ્ત્ર નથી, જેના ઘરમાં રામાયણ નથી, ગીતા નથી, વેદો નથી, છેલ્લા અંત ઘડીએ યમદૂતો એના ઘરમાં પ્રવેશ કરે છે. ભગવાને એવું કહી દીધું. એટલે જો આપણા ઘરમાં યમદૂતોને પ્રવેશ ના આપવો હોય તો વેદો વસાવો, 4 વેદની પુસ્તક ઘરમાં લાવો, રામાયણ લાવો, ભાગવત લાવો, ગીતા લાવો, એનો સ્પર્શ કરો, એને ફૂલ ચડાવો, માથું નમાવો, તો પણ કલ્યાણ થાય.
કથમ સ વૈષ્ણવો જ્ઞેય શાસ્ત્રમ ભાગવતમ કલૌ ગૃહે ન તિષ્ઠતે યસ્ય સ્વપચાદધિકો હિ સહ. એને વૈષ્ણવ કઈ રીતે કહેવાય, એને સનાતની કઈ રીતે કહેવાય, એને હિન્દુ કઈ રીતે કહેવાય કે જેના ઘરમાં ભાગવત ના હોય, રામાયણ ના હોય, ગીતા ના હોય. આ સાક્ષાત નારાયણ બ્રહ્માજીને કહે છે. ભગવાન એવું કહે છે કે જ્યાં ભાગવત જાય ત્યાં બધા તીર્થો, બધી નદીઓ, બધા પર્વતો, 33 કોટી દેવતાઓ આ પંડાલમાં 7 દિવસ આવી આ ભાગવતની પરિક્રમા કરે છે અને શ્રવણ કરે છે. અને જેને યશ જોઈતો હોય, ધર્મ જોઈતો હોય, આયુષ્ય જોઈતું હોય, આરોગ્ય જોઈતું હોય, શાંતિ જોઈતું હોય, સુખ જોઈતું હોય, તો 7 દિવસ જીવનમાં એકવાર ભાગવત અવશ્ય સાંભળવું જોઈએ. જીવનમાં એકવાર. અને એકવાર જેને જીવનમાં સાંભળી લીધું, સમજી લો ભગવાનની સંપૂર્ણ કૃપા તમારી ઉપર થઈ ગઈ. ત્યાર પછી કીધું કે શ્રીમદ ભાગવત ખાસ કરીને એકાદશી, દ્વાદશી ના દિવસે ઉત્તમ યોગ્ય છે શ્રવણ કરવા માટે. યાવદ્દિનાનિ હે પુત્ર શાસ્ત્રમ ભાગવતમ ગૃહે તાવત પિબંદે પિતરઃ ક્ષીરમ સર્પિરમધુદકમ. એટલે સીધું કીધું કે ભાગવતનો એક શ્લોક ખાલી ઘરમાં તમે લખીને રાખો ને તો સાક્ષાત લક્ષ્મીનારાયણ તમારા ઘરમાં વાસ કરે છે. આ મહાત્મ્યમાં પહેલા અધ્યાયમાં નારાયણે બ્રહ્માજીને કહી દીધું, જેના ઘરમાં લક્ષ્મી ના ટકતી હોય એને કોઈ સારા બ્રાહ્મણ પાસે ભાગવતના 4 શ્લોકો લખીને પોતાના મંદિરમાં મૂકી દેવાના. લક્ષ્મીનારાયણ સાક્ષાત ઘરમાં વાસ કરે શ્લોકો લખીને રાખવાથી. ત્યાર પછી કીધું કે જે ભાગવતની પૂજા કરશે તે 33 કરોડ દેવતાઓની પૂજા કર્યા બરાબર પુણ્યફળ પ્રાપ્ત થશે. ભાગવતની પોથીને જે ઊભા થઈ નમસ્કાર કરશે, ભગવાન કહે છે કે એને હું 4 વસ્તુ આપું છું. ખાલી ભાગવતને માથું નમાવવાથી 4 વસ્તુ મળે છે. કઈ કઈ? ધનપુત્રાંસ્તથા દારાન ભક્તિમ ચ પ્રદદામ્યહમ. ભાગવતને માથું નમાવો ને તમે, માથું નમાવાનું, આ માથું જલ્દી નમતું નથી. હા, ઝુકતા વહી હૈ जिसमें જાન હોતી હૈ, અગર તો મુર્દે કી પહેચાન હોતી હૈ.
મળદાઓ નમે ખરા ક્યારે? મળદાઓ અક્કડ થઈ જાય, કડક થઈ જાય, હાડ પિંજર પછી નમે નહીં. જબ તક હે ઇસ જાન મેં જાન તબ તક ભગવાનને આ માથું નમાવો, આ દહીસેરી નમાવો. આ દહીસેરી નમી જાય તો કલ્યાણ થઈ જાય. ઉત્થાય પ્રણમેદ્યો વૈ શ્રીમદ ભાગવતમ નરાહ ધનપુત્રાંસ તથા દારાન ભક્તિમ ચ પ્રદદામ્યહમ. ધન, ભગવાન કહે છે કે ધન આપું છું, જે ભાગવતને માથું નમાવે એને પહેલા પેલું ધન આપું છું. ખાલી માથું નમાવાની વાત છે અહીં તો, કથા બેસાડવાની વાત જવા દો, એની પૂજન કરવાની વાત જવા દો, ખાલી તમે માથું નમાવો આમ ભાગવત ભગવાન કી જય કરીને, તો ભગવાન કહે છે કે ધન આપું છું, પુત્ર આપું છું, પત્ની આપું છું અને મારી ભક્તિ પણ પ્રદાન કરી દઉં છું. નમસ્કાર માત્રથી ભગવાન ભાગવતજી વશમાં થઈ જાય છે, એ ભક્તો ઉપર કૃપા વરસાવે છે. એટલે સુધી અહીંયા કહી દીધું છે. એવા શ્રીમદ ભાગવતની કથામાં પ્રવેશ કરીએ. આજે બહુ વિલંબ તો થઈ ગયો છે, પરંતુ થોડી મહાત્મ્યની કથા લઈ વિરામ લઈશું.